મિત્રો, તો અમે આવી ગયા છીએ એક નવો ચેલેન્જ વિડીયો લઈને. આજે અમે maggi challenge લઈને આવ્યા અને તમારી ઘણી બધી કમેન્ટ હતી કે maggi challenge કરો, maggi challenge કરો. તો અટાણે maggi challenge કરવાવાળો મારો સબસ્ક્રાઈબર છે, જો આ રહ્યો. આને મને ચેલેન્જ કર્યો કે આપણે બે maggi challenge કરી, જો આરી મેગી, બરોબર? એ સજા બધી પછી બતાવવાની છે. અટાણે maggi challenge છે ને આપણે ભાઈ સ્ટાર્ટ કરી દે, બરોબર? ટાઈમર સ્ટાર્ટ કરી દે પહેલા.
હાલો કરી દે.
તું કરી દે, ટાઈમર સ્ટાર્ટ કર. ઉગી જાય મને ખાવામાં તો હવે. હાલ જાઓ દે. આમાં આવતું નથી યાર. આવી ખાવા ટાણે ફોન આવ્યો યાર. મોટું બારી નાખ્યો, કેવી બનાવે આ.
ભાઈ હારી પાછી.
કાયો કા ખવાતી નથી ભાઈ, બરે જો.
ચાખા જેવો વીડિયો આવે.
ખાવી છે?
તારે ખાવાનું.
હમ હું તો નહીં ખાઉં, એ તો તારે ખાવી પડશે. બરે તો જો ભાઈ, બહુ બળે, પૂરી વાતું બળે.
પછી તમારે કોઈ વિડીયો જ ના જોયું. આ ધીમે ધીમે ખાવાવાળા.
અમારી માટી છે ને, અમારી માટી હરમાય બહુ. નવો હોવો હે ને ભાઈ, એમ તો હું નવો હોવો જ છો, તમને ખબર તો હે ને, જાજા વિડીયો નથી.
2 મિનિટ છે.
હમ
3 મિનિટ છે.
2 મિનિટ ભલે ને થઈ, 2 મિનિટ તો મેગીને બનતા વાર લાગે, ખાવામાં વાર તો લાગે.
હા, કેમ છે અરસ છે જેવું કાપી.
મારા હતા હતા ને જોવે ને ભાઈ, ખાવાનું મન નથી થતું.
બધા ટીપાય બધા ખાવા તું જોવો તો ખરું.
ખાવા આટલું ટીપાયો બાળ્યું છું, કેમ ખાવું આમાં?
હે, એ જ વાત
શું કરું મિત્રો અમારે હવે શું કરવું?
મૂકી દો તમે હવે.
મુકાઈ છે નહીં, 50 રૂપિયા.
50 રૂપિયા કેમ થાય તમને ખબર પડે ને? કોઈ દી ચેલેન્જ નથી કર્યા. તને તો જો ચટણી ના ખવડાવું ને તો મારું નામ રાહુલ નહીં.
ચાલો મુરઘી લઈ આવે આખી આખી.
બસ
4 મિનિટ થઈ તમે યાર ખાઈ ને
ખવાઈ ગયા. હા હવે આગળ સાફ બધું. આને ચટણી ખવડાવવું ખરી. સજામાં ચટણી દેખી આપણે. ચટણી ક્યાં છે તમને દેખાય કે
હા વાત કરે મોબાઈલ આડી
નથી દેખાય? દેખા તને કિને કહેવાનું કીધું ભાઈ?
શું જોવે ખાવા પર
હારવાની બીક લાગે એને. હા
ચટણી ખાવાનો તારો જ વારો આવશે.
જો ઓલા ભાઈને ખબર પડી ગઈ કેમેરામેનને.
આના કરતા મને બિહાર દીધો હતો સારું.
અને એવું બધા દાંત આવે
સારું કામ નહીં ભાઈ.
આ જરીક બંધ કરી દે, ઓલું ચોખણીમાં ઉભો રહે, એના દબાવતો કટિંગ થઈ જાય ને એટલે.
ના થાય, તું ખાવા જ મન
થઈ જાય. તું ખાવામાં આપણે વિડીયો કટ નહીં કરો.
તો ના બેસતા હોય તો
તાર ચટણી ખાવી છે, તું જલ્દી કર.
ચટણી તો જારો હોય જરીક ઉભો રહે.
એ ખાવા માંડ હાલ.
પાણી પીવું તો
પાણી પાણી અહીંયા નથી હાલતું, ખાવા માંડ. મને ખોટું ડિસ્ટર્બ ના કર. એ તો નામી ખાવ છું, મને ભાવે જ છે. તું હાલે એમ નથી કે મને ખબર છે. મજા આવે હવે જો.
ઓલો પૂરી કરી ગયો, ઓલા આજે આખી ખાલી પડી.
5 મિનિટ થઈ ગઈ. તો મિત્રો આપણેથી નહીં ખવાય, આપણે ચટણી ખાઈ પેલા.
ના ભાઈ ખાઈ લેવી તો હારી ગયો, હારી ગયો.
આપણે સાહેબ હા હારી ગયો. હવે ઉલટી જેવું આવે છે.
ટાઈમર સ્ટોપ થા ભાઈ. 5 મિનિટ ને 37 સેકન્ડ થઈ. જોઈ લ્યો તમે. હલો ભાઈ, આ શું હે?
ખાને દીકરા હવા ગયો થી.
ચટણી છે હે ભાઈ? હાલો હાલો લાવો અહીંયા.
આ તો મજા બહુ આવે છે તને જારો.
યાર આવા નથી ના કરાય, પછી થોડીક કાઢી થોડી કાઢી ના કાઢી નાખ.
અરે આને તી તો થાય, તું જારો તો ખરી.
હા, એમ ના હોય.
ખાવા મને
મેગી તે મેગી મેગી વાત કરી હતી, મેગી મેગી વાત એમ ના હાલે.
મેગી મેગી ના હાલે. આ તો વાંધો નહીં જારો, હું નાખી દઉં મેગીમાં. હું
આમાંથી ના કિંમત નહીં.
હાલ એમાંથી નાખી દઉં. અમે તું ખાય તો હેકું નથી કઈ.
એ પાણી કરી દો, પાણી કરશે પડી.
પાણી નથી દેવાનું કોઈને. મિનિટ સુધી પાણી, મિનિટ સુધી પાણી નથી દેવાનું. હાલો ભાઈ, જો ભાઈ આ સજામાં જોતો તને વિચાર થાય.
તો આ મારે કેમ ખાવી એ મને વિચાર થાય છે. હા, પાણી ભરી આવો મોરથી, ઉલટી જાય ડાયરેક્ટ.
એ પાણી કોઈ ના ભરજો કેમેરામેન, પાણી ના દેજો. અને હાલે ભાઈ ચાલુ કરો. હાલા હાલા હાલા, ઓલી કોઈ સજા એવી મળી ને મને. હે આખી ખા, કાંઈ આમાં વૈધી છે. ખા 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 ખા, આખી વૈધી આમાં ખાઈ જા. હજી તૈયાર છો? બે ચમચીની વાત છે,
મારી નાખી દઉં
બે ચમચીની વાત છે, એમ નહીં હાલે.
એક જ સમજી.
બે ચમચીની વાત છે. કઈ કહેજો પબ્લિક ને કેવું લાગે.
બહુ તીખું લાગે છે. આ પાણી ભરી આવો ફટાફટ.
એ પાણી નહીં જડ્યો ભાઈ, પાણી તો જડશે નહીં, પાણી નહીં મળે અહીંયા. હજી ખાવા માંડો, મને તો બહુ ભૂખ લાગી ગઈ.
તો આ પાણી ભરી આવો.
તો મિત્રો હું કહેતો હતો કઈક કે
આ બહુ તીખું લાગ્યું મને, પાણી ભરી આવો ફટાફટ, પછી બીજી આગળ કાંઈક વાત કરશી.
એક મિનિટ સુધી પાણી નહીં આવે ભાઈ. મિનિટ ક્યાં છે? ચાલુ કર.
આ પાણી ભરી આવો.
એ કન્ટિન્યુ થવા દે સારો ભાઈ. ચેલેન્જ લેવાય ને બહુ મજા આવે. મારે હમ ચેલેન્જ કરવો.
તો આ ચેલેન્જમાં હું હારી ગયો છું. આજનો ચેલેન્જ આપણે અહીંયા પૂરો કરી.
ટાઈમર પૂરો થઈ ગયો. તો ભાઈ આ તો હારી ગયો, હવે શું કરવાનું?
હવે આજનો ચેલેન્જ અહીંયા પૂરો કરી. હવે આગળ કોમેન્ટ કરજો કેવો ચેલેન્જ કરી.
તો મિત્રો હવે આગળ તમારો જે પણ ચેલેન્જ હોય ને એ અમને કોમેન્ટ બોક્સમાં લખી દેજો, એટલે અમે એ ચેલેન્જ પૂરો કરી દેશું. બરોબર? રેડી ભાઈ, આ ચેલેન્જ પૂરો.